જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આજે હું તમને એક એવી વાત કહેવા જઈ રહી છું કે ઉપકાર કોનો કરવો, ઉપકાર કોનો કરવો અને કોના ઉપર કરવો જોઈએ. તો મિત્રો, એક સિંહ અને સિંહણ હતા અને એમના ચાર બચ્ચા હતા. બચ્ચા નાના નાના હતા એટલે ઘરે તો મૂકીને જવાય નહીં, એટલે સિંહ અને સિંહણ શિકાર કરવા જતા હતા ત્યારે એ બચ્ચાઓને સાથે લઈને ગયા અને એક ઝાડ પાસે એમને બેસાડ્યા, ઊંઘાડી અને પછી સિંહ અને સિંહણ શિકાર કરવા ચાલ્યા. તો એ શિકારમાં ને શિકારમાં બહુ આગળ જતા રહ્યા અને ત્યાં બચ્ચા જાગી ગયા અને એમને જબરજસ્ત ભૂખ પણ લાગી હતી. બચ્ચા તરફડિયા મારતા હતા ત્યારે એટલામાં એક બકરી આવી અને એ બકરીએ એમને દૂધ પાઈ અને પાછા ઊંઘાડી દીધા અને ત્યાં બકરી સૂતી છે. ત્યારે એક ઉપર ગરુડ આંટા મારે છે. ત્યારે ગરુડે કહ્યું બકરીને કે એવું તો તે શું કર્યું, ત્યાં બચ્ચા ઊંઘી ગયા. બકરીએ એટલું કીધું કે આ બચ્ચા તરપડિયા મારતા હતા અને મેં એમને દૂધ પાયું એટલે ઊંઘી ગયા, ઉપકાર કર્યો છે. ત્યારે સિંહ અને સિંહણ શિકાર કરીને પાછા આવ્યા. પાછા આવતા હતા ત્યારે એમની નજર બકરી ઉપર પડી. સાંભળજો, એમની નજર બકરી ઉપર પડી ત્યારે હવે શિકાર તો સામો હોય તો પછી એ સિંહને કાબૂમાં ના રહે ને. ત્યારે જેવો સિંહ છલાંગ મારતો તો એટલામાં તેના બચ્ચા સામા આવી અને ઊભા રહ્યા કે બકરીને ના ખાતા, એમને આપણા પર ઉપકાર કર્યો છે. બચ્ચાએ કહ્યું કે એમને અમને દૂધ પાયું છે, એને બહુ મોટો ઉપકાર કર્યો છે, એટલે એને ના મારતા, એનો શિકાર ના કરતા. ત્યારે સિંહે કીધું કે બકરી, તે અમારા ઉપર ઉપકાર કર્યો છે આટલો, તો આ 20 કિલોમીટર જ્યાં સુધી તારે ચારો ચરવો હોય ત્યાં સુધી તું ચરી શકે છે, આ તારું જ સમજજે. હવે તારે હવે કોઈથી બીવાની જરૂર નથી, કારણ કે તે અમારા ઉપર ઉપકાર કર્યો છે. ત્યારે બકરી સિંહના પીઠ ઉપર બેસી અને ચારો ચરે છે અને ગરુડ ઉપર આંટા મારે છે અને બકરીને કહ્યું કે હું કોના ઉપર ઉપકાર કરું જેવો તમે કર્યો એવો? ત્યારે બકરીએ કીધું કે ઉપકાર સમજવાવાળા સિંહ જેવા હોય તો જ સમજી શકે ઉપકાર, બાકી કોઈ સમજી શકતું નથી. ત્યારે હવે ગરુડને પણ એમ થાય છે કે મારે પણ ઉપકાર કરવો છે અને હું કોના ઉપર ઉપકાર કરું? ત્યારે ગરુડ વિષ્ણુ પાસે જાય છે, બ્રહ્મા પાસે જાય છે કે મારે ઉપકાર કરવો છે અને હું કોના ઉપર ઉપકાર કરું? અને તે પાછો આવતો હતો ત્યારે એક કાદરમાં જ્યારે ઉંદરો અને ઉંદરી ચારો લેવા ગયા હતા અને એ કાદળમાં ઉંદરાના બચ્ચા ફસાઈ ગયેલા હતા. જેમ બારે આવે, બારે આવવાની કોશિશ કરતા હતા એમ જ કાંદળમાં જતા હતા. ત્યારે ગરુડે કીધું, ગરુડને થયું કે ચાલ હવે ઉપકાર કરવાનો મોકો મળી ગયો છે તો ઉપકાર કરી લઈએ. એ બચ્ચાને ગરુડે બહાર કાઢ્યા, સાફ કરી અને બેસાડ્યા, પાંખ નીચે બેસાડ્યા. ત્યાં પછી ઉંદરો અને ઉંદરી આવે છે અને કહે છે કે અમારા બચ્ચા ક્યાં ગયા? ત્યારે ગરુડ કહે છે, તમારા બચ્ચા ઊભે બેઠા છે મારા પાંખ નીચે. તો ઉંદરો અને ઉંદરી કહે છે કે હવે તું ઊભો થઈને જા. પણ એ કઈ રીતે ઊભો થાય? કારણ કે ઉંદરાના બચ્ચાએ એની પાંખ કટી નાખી હતી. અને પછી તે જાય છે બકરીબેન જોડે અને કહે છે કે બકરીબેન, આવી સલાહ આપો. તો કે મેં તને કીધું હતું કે ઉપકાર સિંહ જેવા માણસો સાથે થાય, ઉંદરા જેવા સાથે ઉપકાર ના કરાય. એટલા માટે આ વાત ઉપરથી આપણને પણ કંઈક શીખવા મળે છે. તો આ તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયોને લાઈક અને શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.